ધરપકડ કરી હતી સરથાણા પોલીસે ધરપકડ કરી તેના ઘરે લઈ જઈ ઘટનાનું રીક્ટ્રક્શન કર્યું હતું દરમિયાન પોલીસ સમક્ષ હત્યારો સ્મિત જીયાણી દુષ્કે દુષ્કે રડી પડ્યો હતો સ્મિત જીયાણી છેલ્લા અગિયાર દિવસથી હોસ્પિટલમાં દાખલ હતો ગઈકાલે પણ રજા મળ્યા બાદ તબિયત લથડી હોવાનું બહાનુ કાઢી ફરી હોસ્પિટલમાં દાખલ થઈ ગયો હતો જો કે સરથાણા પોલીસ આજે સવારે તબીબોના રિપોર્ટ બાદ સ્મિત જીયાણીનો કબજો મેળવી સત્તાવાર રીતે અટકાયત કરી હતી અને ઘટનાના reconstruction દરમિયાન સરથાણા પોલીસે ઘણી વિગતો અને વાતોનો ખુલાસો કર્યો હતો જ્યારે હાલ સ્મિત જીયાણીની સરથાણા પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી હતી ગઈ સત્યાવીસ તારીખે સરથાણા પોલીસ વિસ્તારમાં સૂર્ય બિલ્ડિંગની અંદર બનાવ બનેલ જેમાં આરોપીએ એની પોતાની પત્ની અને એના ચાર વર્ષના બાળકને ગળાના ભાગે ગંભીર ઇજાઓ કરીને મોત નીપજાવે અને એના માતા પિતાને બંનેને ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડેલ હતી અને ત્યારબાદ પોતે પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી આદિમ સુધી આરોપી પોતાની જાતને ઈજા કરેલ હોય હોસ્પિટલાઇઝ હતો કાલે હોસ્પિટલમાંથી રજા આપી અને ગઈ રાત્રે એમને એરેસ્ટ કરીને રિકસ્ટ પંચનામા માટે એના ઘરે આવેલા છીએ અને બનાવ કેવી રીતે બનાવને અંજામ આપેલો હતો એ બાબતે જણાવતા એની પત્ની સાથે અગાઉ પણ ઓનલાઈન બિઝનેસ અને નાની નાની બાબત ઉપર એની પત્ની સાથે ઝઘડો થતો હતો અને ગઈ આગલા દિવસે ઝઘડો થયેલો હતો અને સવારે પણ ઝઘડો થયેલો હતો આ બાબતે અને એ ગુસ્સો કરી અને એને ઘરમાં રાખેલું છરી વડે પત્નીને અને બાળકને ગંભીર ઇજાઓ પહોંચાડીને મોત નિપજાવેલીને ત્યારબાદ માતા પિતાને હવે મારે પણ નહીં જીવવું ને ઘરના કોઈને જીવવા નથી દેવા આવું કંઈ વિચારી અને માતા પિતાને અને બંનેને ગળાના ભાગે ગંભીર ઇજાઓ કરી અને પછી પોતે પોતાની જાતને રૂમમાં પૂરી અને પોતાની જાતને પણ ઇજા પહોંચાડેલી હતી